હલરે માંડ દીધું છે, પણ આ બધું જો પલરે છે, ઢાંકી દીધું બધું. અને જો આ વરસાદ ચાલુ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. સ્વાગત છે તમારું મારે એક નવા બ્લોગ. અત્યારે જો વરસાદને કડાકા ભડાકા થાય અને પવન અતિ પ્રમાણમાં છે, પણ આવા પવનમાં આપણે જવાનું છે જુવાર કાઢવા, બરાબર? જો પેલા ફરતી બાજુ કારું ઘમ થઈ ગયું છે અને પવન અતિ પ્રમાણમાં આવે છે, તો આ ઉપડી આપણે હલર લઈ અને જુવાર કાઢવા. વરસાદે હરુડે છે એટલે જવા દે, બીજું તો શું હોય. તો વરસાદ થઈ ગયો છે ચાલુ અને આપણે હલર લઈને તો આપણે નીકળી ગયા. હવે જોવી કે શું થાય. આમ જો રેડું આવે હતી, આ બધે જો સાટા પડવાનું થઈ ગયું ચાલુ. તો જુવાર કાઢવા વ્યાયો હું અને જો વરસાદ ચાલુ છે આ બધે, અને અહીંયા આપણું હલરે માંડ દીધું છે, પણ આ બધું જો પલરે છે, ઢાંકી દીધું બધું. અને જો આ વરસાદ ચાલુ.
A few moments later.
તો આપણે જુવાર હતી જે જાય કાઢી લીધી છે અને હું જઉં હવે પાછું આપણી વાડીએ. તો જો આપણું હલર રહ્યું અને આપણું ટ્રેક્ટર. તો પાછો આવી ગયો વાડીએ. વરસાદ આવ્યો, પછી ઘડીક બંધ રહ્યું, જ્યો તરત જ વરસાદ આવી ગયો તો પછી કરી નાખ્યું ચાલુ, એટલે કાંઈ કલાક ઉપર હેલું છે હલર આપણું. એટલે વરસાદ ચાલુ હતો તોય ચાલુ કરી નાખ્યું, પણ શું કામ એમને એટલી બધી ઉતામળ હતી એ હોય તો કાઢી નાખ્યું આપણે જાહેર. અને થોડોક હારે રજકો એટલે કે ગદપ હતો એને થોડોક કાઢી નાખ્યો, એ તો ઝાઝો થયો નહીં. અને અત્યારે પાછો ટ્રેક્ટર લઈ અને આવી ગયો વાડી અને ટેકાવી દીધું જો આપણા બાવરા નીચે. અને જાહેર તો હઈ થઈ ગઈ છે, એટલા 10 બાસકા ઉપર થઈ ગઈ છે જાર. અને હલર ને જાહેર બધું લે, હલર જાહેર તો અહીંયા નહીં, હલર લઈને ગઈ વાડીએ. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. અને બ્લોગ કેવું લાગ્યું જરા કોમેન્ટમાં જણાવ દો. બાકી મળી આવ નવા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.